વલસાડના હરિયા ગામે રેલવે ફાટક નજીક આવેલા તળાવમાં પચોતેર વર્ષીય મહિલાનો પગ લપસી જતા ડૂબી જવાથી મોત નીપજ્યું. તારીખ પચીસ મે શનિવારના રોજ ચાર ત્રીસ કલાકના અરસામાં બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ, વલસાડના હરિયા ગામ ખાતે રહેતા પચોતેર વર્ષીય સોનીબેન રાઠોડ નામની મહિલા ગામમાં આવેલ રેલવે ફાટક નજીક તળાવ પાસે કુદરતી હજરતે ગયા હતા, જે દરમિયાન તેમનો પગ લપસી જતા તેઓ તળાવમાં ડૂબી ગયા હતા. જે ઘટનાની જાણ ગ્રામજનોને થતાં તાત્કાલિક ગ્રામજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તરવૈયાઓને બોલાવી ડૂબી ગયેલ મહિલાને બહાર કાઢી ઘટનાની જાણ એકસો આઠની ટીમ તેમજ રૂરલ પોલીસને કરવામાં આવી હતી. એકસો આઠની ટીમ કોલ મળતાની સાથે જ ઘટના સ્થળે પહોંચી મહિલાને ચેક કરતા તેને મૃત જાહેર કરી હતી. રૂરલ પોલીસે ઘટનાની જાણ ખાનગી એમ્બ્યુલન્સ ચાલક નિકુંજભાઈને કરતા તેઓ ઘટના સ્થળે પહોંચી લાશનો કબજો મેળવી પીએમ હેઠળ સિવિલ હોસ્પિટલ ખસેડી રૂરલ પોલીસે આકસ્મિક મોતની નોંધ લઈ આગળની વધુ તપાસ રૂરલ પોલીસે હાથ ધરી છે.